બજારમાં પૈસા માટે નકલીનો ખેલ, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા માફિયાઓ. મહેસાણાના ઊંઝામાં લીલો રંગ ચડાવીને ફેક્ટરી પકડાઈ છે, તો Patan માં ઘીના સેમ્પલમાં મોટો ખુલાસો થયો. Patan ના સિદ્ધપુર GIDC માંથી પકડાયેલા ઘીના નમૂનાના પૃથ્થકરણમાં મોટો ખુલાસો થયો. આ ઘીના નમૂના ફેલ થયા. અગાઉ પંચાવનસો કિલો ઘીનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગની ટીમે ઝડપી પાડ્યો હતો. સોળ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો ઘીનો જથ્થો સીઝ કરાયો. ચાર માસ અગાઉ ઘીનો જથ્થો ઝડપાયો હતો. ઘીમાંથી વેજીટેબલ ઓઇલની ભેળસેળ મળી આવી. ડેરીવાલા ફાર્મ પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં ભેળસેળયુક્ત ઘી પકડાયું હતું. ભેળસેળવાળું ઘી હોવાનો રિપોર્ટ આવતા ફેક્ટરી માલિક સામે કાર્યવાહી કરાશે. સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અશરફ, આ નકલી ઘીને લઈને શું અપડેટ્સ?
બિલકુલ દીપા, ચાર માસ અગાઉ સિદ્ધપુર GIDC માં જે ડેરીવાલા ફાર્મ પ્રોડક્ટ નામની જે ફેક્ટરી હતી તેમાં ઘી બનાવવામાં આવતું હતું. તે જ માહિતી તેમાં ક્યાંક ડુપ્લિકેટ ઘી બનાવવાની માહિતી પોલીસને મળી હતી અને પોલીસે ક્યાંક ફૂડ વિભાગને જાણ કરીને સાથે રહીને આ જગ્યાએ રેડ કરવામાં આવી હતી. તે જગ્યાએથી વિવિધ બ્રાન્ડના લોગોવાળા ચાર જેટલા સેમ્પલો ફૂડ વિભાગે લીધા હતા અને તેને સરકારી લેબોરેટરીમાં ફૂડ કરવા માટે મોકલ્યા હતા. એટલે કે ચાર માસ અગાઉ હવે જે રિપોર્ટ ઘીના આવ્યા છે તે ક્યાંક ફેલ આવ્યા છે. એટલે કે આ ઘીમાં ક્યાંક વેજીટેબલ ઓઇલ મિલાવવામાં આવતું, એટલે કે આ ઘી ક્યાંક અખાદ્ય હતો. અને બીજી બાજુ જે માહિતી મળી છે કે જ્યાં ડેરીવાલા ફાર્મ પ્રોડક્ટ નામની જે ઘી બનાવતી હતી તે ઘી ક્યાંક મહારાષ્ટ્ર, અમદાવાદ ને મુંબઈ સુધી આ ઘી મોકલવામાં આવતું. પરંતુ ચોક્કસ કહીશ કે ચાર માસ અગાઉ આ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને હવે આ સેમ્પલ ક્યાંક ફેલ આવ્યા છે. એટલે કે ચાર માસ અગાઉ એટલે કે ચાર મહિના સુધી જે લોકોને ક્યાંક આરોગવાનું ઘી હતું, જે ઘી લોકો કેટલાક લોકો ક્યાંક ઘી આરોગી પણ શકે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે ફૂડ વિભાગ વિવિધ જગ્યાએ આ ખાદ્ય વસ્તુ ઉપર રેડ તો કરે છે, પરંતુ તેના સેમ્પલ લઈને જે સેમ્પલ પૃથ્થકરણ માટે મોકલવામાં છે તેનો સમય ખૂબ લંબાય છે. એટલે કે ત્રણ ત્રણ ચાર ચાર મહિના પછી જ આ રિપોર્ટ આવે. એટલે ચોક્કસ કહીશ કે હાલ તો જે સેમ્પલ લીધા હતા તે ચારે ચાર સેમ્પલ ફેલ આવ્યા છે. તેમાં વેજીટેબલ ઓઇલ મેળવ્યું હોય તેવું સેમ્પલમાં આવ્યું છે. અને હાલ સમગ્ર મામલે આ લેબોરેટરીના જે માલિક હતો, જે ઘી ઉત્પાદન કરતો ફેક્ટરીનો, તેના પર ક્યાંક પોલીસ ફરિયાદ પણ ફૂડ વિભાગ નોંધાવી શકે છે. દીપા.
આભાર અશરફ, જાણકારી આપવા માટે.